તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 પરથી પોલીસે 1.81 લાખના 18.140 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે એક ઈસમને વડોદરા રેલવે પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ઈસમ ઓરિસ્સાથી ગાંજો લાવ્યો હતો અને સુરત લઈ જવાનો હોવાનું સામે આવ્યું છે. પશ્ચિમ રેલવેમાં દોડતી વિવિધ ટ્રેનોમાં માદક પદાર્થ ગાંજો અને વિદેશી દારૂ સહિતના નશાયુક્ત પદાર્થની હેરાફેરી થતી રહેતી હોય છે. જેના કારણે નાયબ પોલીસની સૂચનાઓ આધારે અને સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને લઈને રેલવે ટ્રેનો મારફતે ગેરકાયદે માદક પદાર્થ, હથિયાર, નાણાં, વિસ્ફોટક પદાર્થ સહિતની વસ્તુઓની હેરાફેરી ન થાય તકેદારી રાખી આરોપીઓને ઝડપી પાડવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાઓ આધારે વડોદરા રેલવે પોલીસ, બીડીડીએસ અને કયુઆરટી ટીમ સાથે 14 ફેબ્રુઆરીના રોજ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન પ્લેટફોર્મ નંબર 2 ઉપર બેસવાના બાંકડા ઉપર એક શખ્સ બેઠેલો હોય પોલીસને શંકાસ્પદ લાગતા તેની પાસે જઈને તેની પાસેના ટ્રોલીબેગમાં તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપી બિશિકેશન લવચંદ્ર બેહેરકલાઈ, રહે બદા કાંગિયા, દાદા કાંગિયા, તા. બાલીગોડા, જી કંધમાલ, ઓડિશા ને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 18.140 કિલોગ્રામ ગાંજો, જેની કિંમત 1.82 લાખ રૂપિયા, એક મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ 1 રૂપિયો 87 પૈસા લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.